નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે જે પાંચ મોટા નિયમો છે, જે પાંચ મોટા લાભ છે, તો તે દરેક રેશનકાર્ડ ધારકોને જાણવા ખૂબ જ અગત્યના છે. તો વિડીયોને અંત સુધી જોજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ તો અનાજના વિતરણમાં ગેરનીતિ અટકાવવા સરકારે મહત્વનો નિર્ણય લીધો છે. લાયસન્સ ધરાવતા દુકાનદારો જ હવે દુકાન ચલાવી શકશે, બીજાને દુકાન ભાડે આપી શકાશે નહીં. અને ગુજરાતી દુકાનદારોને હવેથી બાયોમેટ્રિક હાજરી પણ લેવામાં આવશે. દુકાનદારે રજા રાખવી હોય તો મામલતદારની મંજૂરી લેવી પડશે. તો ખૂબ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ઘણી જગ્યાએ જ્યાં દુકાનદાર હાજર રહેતો નથી અથવા તો ઘણી જગ્યા એવી હોય છે જ્યાં મહિનાની અંદર પાંચથી સાત દિવસ જ દુકાન ખુલ્લી હોય છે, તો એવી ગેરનીતિ અટકાવવા માટે સરકાર દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. હવે દુકાનદારોને દુકાને જ હાજર રહેવું પડશે અને જો તેમને રજા જોતી હોય તો એમને મામદલ મામલતદારની મંજૂરી લેવી જોશે અથવા તો જિલ્લા અધિકારી પુરવઠા અધિકારીની તેમને મંજૂરી લેવી જોશે. ત્યારબાદ વાત કરીએ તો આ નવા નિયમથી રેશનની શોપ મહિનામાં દરરોજ ખુલ્લી રહેશે, કારણ કે બાયોમેટ્રિક હાજરી માટે દુકાનદારે દુકાન આવવું પડશે. ગુજરાત સરકારને રાજ્યમાં સાતસો જેટલી દુકાનો ભાડેથી ચાલે છે અને ગેરનીતિની પ્રવૃત્તિ જોવા મળવાની ફરિયાદ મળી હતી અને આ નિયમોથી બોતેર લાખ રેશનકાર્ડ ધારકોને સીધો ફાયદો થશે. તો રાજ્યના બોતેર લાખ રેશનકાર્ડ ધારકો માટે આ ખૂબ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, કારણ કે હવે મહિનાની અંદર ત્રીસે ત્રીસ દિવસ દુકાનો શરૂ રહેશે અને તેની અંદર દુકાનદારો પણ હાજર રહેશે. ત્યારબાદ વાત કરીએ તો સરકાર દ્વારા રેશનને લગતા જે જૂનો નિયમ હતો એ હવે બંધ કરી દેવામાં આવ્યો છે. હવેથી રેશનકાર્ડ ધારકોએ પાછલા મહિનાનું રાશન મેળવી શકશે નહીં. માત્ર જે મહિનો ચાલુ હશે તે મહિનાની છેલ્લી તારીખ સુધીમાં તે મહિનાનું રાશન લઈ લેવાનું રહેશે. મહિનો પૂરો થતાં પાછલા મહિનાનું રાશન હવેથી મળશે નહીં. તો ઘણી એવી જગ્યા હતી જ્યાં પાછલા મહિનાનું પણ રાશન લેતા હતા, જે ખોટી રીતે જે બબે મહિનાનું રાશન લઈ જતા હતા, તો હવેથી એ જોવા મળશે નહીં, કારણ કે હવે શરૂ મહિનાની અંદર જ તમારે રાશન મેળવી લેવાનું રહેશે, નહીંતર તમને આગલા મહિને આ રાશન મળશે નહીં. ઈ કેવાયસી જેના દ્વારા વ્યક્તિ હયાત છે કે નહીં અને તમે જે રાશન લો છો તે સાચા વ્યક્તિને મળે છે તેમના માટે કરવામાં આવતું હોય છે. રેશનકાર્ડ માટે ઈ કેવાયસી કરવાની છેલ્લી તારીખ છે ત્રીસ સપ્ટેમ્બર છે, જે આ મહિનામાં પૂરી થઈ જશે. રાજ્યમાં અત્યાર સુધીમાં માત્ર ચાલીસ ટકા ઈ કેવાયસી થયું છે, માટે જે લોકોએ કેવાયસી ના કરાવ્યું હોય એ લોકોએ આ મહિનાના અંત સુધીમાં જરૂરથી કરાવી લેવું જોઈએ, કારણ કે તમે ઈ કેવાયસી નહીં કરો તો તમને રાશન મળશે નહીં. અને ઈ કેવાયસી એટલા માટે કરવામાં આવે છે કે જેથી સરકારને પણ ખબર પડે કે જે જરૂરિયાતમંદ લોકો છે, જે ગરીબ લોકો છે, એમને આ રાશનનો જથ્થો મળે છે કે નહીં, તેમના માટે કેવાયસી કરવામાં આવી રહી છે. ત્યારબાદ વાત કરીએ તો મહિલાઓને માતૃશક્તિ યોજના હેઠળ સહાય. મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના હેઠળ ગર્ભ અવસ્થા મહિલાઓને આંગણવાડી કેન્દ્રમાંથી પોષણયુક્ત અનાજની સહાય મળે છે.
આ યોજના હેઠળ મહિલાઓને બે કિલો ચણા, એક કિલો તુવેર દાળ અને એક લીટર સિંગ તેલ જે મળવાપાત્ર રહેશે. સાથે સાથે મહિલાઓને ગર્ભાવસ્થા દરમિયાન નાણાકીય સહાય પણ પૂરી પાડવામાં આવે છે અને આ સહાય લેવા નજીકના આંગણવાડી કેન્દ્રની મુલાકાત લઈ ફોર્મ ભરવાનું રહેશે. તો મહિલાઓ માટે જે માતૃશક્તિ યોજના છે, જેમાં બે કિલો ચણા, એક કિલો તુવેર દાળ અને એક લીટરનું સિંગ તેલનું પાઉચ આપવામાં આવે છે અને નાણાકીય સહાય પણ આપવામાં આવે છે. જો તમારે સહાય મેળવવી હોય તો તમારે આંગણવાડીની તમારે મુલાકાત લેવી જોશે અને ત્યાં તમારે ફોર્મ ભરી દેવાનું રહેશે. ત્યારબાદ વાત કરીએ શ્રમિક કાર્ડની, તો શ્રમિક કાર્ડ એ ગરીબ અને મજૂર શ્રમિકો માટે બનાવવામાં આવે છે. જેમની ઉંમર અઢારથી વધુ હોય છે તે આ કાર્ડ બનાવી શકે છે. તેમાં તમારી દીકરીના લગ્ન માટે આર્થિક સહાય આપવામાં આવે છે. ત્યારબાદ બાળકોના અભ્યાસ માટે પણ રૂપિયા જે સહાય આપવામાં આવે છે, ઘર બનાવવા માટે પણ સહાય આપવામાં આવે છે અને સ્વાસ્થ્ય વીમાનો લાભ આપવામાં આવે છે. આ ઉપરાંત સંગઠિત વિસ્તારોમાં કામ કરનારા કોઈપણ વ્યક્તિ જે શ્રમિક કાર્ડ બનાવી શકે છે અને જેની ઉંમર સાઠ વર્ષથી વધુ ના હોવી જોઈએ. તો જે રેશનકાર્ડ ધારકો બીપીએલ રેશનકાર્ડ ધારકો છે, જે ગરીબી રેખા નીચે જીવે છે, તો એને શ્રમિક કાર્ડ હેઠળ ઘણા બધા લાભો મળે છે. ઘર બનાવવા માટે, દીકરીના લગ્ન માટે, સ્વાસ્થ્ય માટે વીમા પણ આપવામાં આવે છે. અને આ કાર્ડ તમારે જો બનાવવું હોય તો તમારી ઉંમર એ વધુમાં વધુ સાઠ વર્ષથી વધુ ના હોવી જોઈએ, તો તમે આ કાર્ડ કઢાવી શકો છો.